જય શ્રી ગણેશ વિદ્યાર્થી મિત્રો. પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ ધોરણ બારનું ભૂગોળ વિષયમાં અગાઉ આપણે વિભાગ એ, બી અને સી ની માહિતી મેળવી ચૂક્યા છે. આજે આપણે વિભાગ ડી અને ઈ બંને સાથે મળીને આખી માહિતી છે પ્રાપ્ત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે માર્ક્સ પ્રાપ્ત કરવાની ચાવી એટલે કે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. આદર્શ પ્રશ્ન પેપરમાં આ ડી અને ઈમાં કેવા કેવા પ્રશ્ન પૂછાય તેની માહિતી છે આપણે પ્રાપ્ત કરવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. સૌથી પહેલાં વિભાગ ડીની અંદર એવું પૂછાય છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, જે ચોવીસ ગુણનો આખો વિભાગ ડી છે. પ્રશ્ન ક્રમાંક તેતાલીસથી ચોપન વચ્ચે પૂછાય છે. કુલ આઠ પ્રશ્નો છે અને પ્રત્યેકના ત્રણ ગુણ છે. મિત્રો, આપણે પ્રકરણ પ્રમાણે એમાંથી કેવા કેવા પૂછાઈ શકે તેની માહિતી છે મેળવીએ છીએ. પ્રકરણ એકની અંદરથી આ પાંચ પ્રશ્નો છે આપેલા છે કે સંભવવાદ વિચારધારા સમજાવો, નિશ્ચયવાદ વિચારધારા સમજાવો, પાંચમો છે નિશ્ચયવાદ વિચારધારા અને સંભવવાદ વિચારધારા વચ્ચેના તફાવત સ્પષ્ટ કરો. તો આ પાંચ પ્રશ્નો છે. પ્રકરણ બેની અંદરથી પણ જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો અહીં આપેલા છે કે ભારતની વસ્તી એ સમાવિષ્ટ બાબતો જણાવો, ટૂંક નોંધ લખો, વસ્તી ગીચતા એટલે શું. આ ચાર પ્રશ્નો. પાંચમો મિત્રો અહીં આપેલો છે કે ભારતમાં ગ્રામીણ વસ્તી અને શહેરી વસ્તીનું માળખું સમજાવો. તો એ પ્રકરણ બેની વાત કરી. પ્રકરણ ત્રણમાંથી પણ આ છ પ્રશ્નો મિત્રો આપેલા છે કે વ્યાપારિક પશુપાલન પર નોંધ લખો, અસ્થાયી પશુપાલન વિશે નોંધ લખો, ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિ જણાવો, મોટા પાયાના ઉદ્યોગ વિશે ટૂંકી નોંધ લખો. તો આ રીતે છ પ્રશ્નો એમાંથી પણ છે. ચોથા પ્રકરણમાંથી જે પૂછાઈ શકે તેવા પ્રશ્નો પણ મિત્રો છે અહીં. ઉચ્ચ સ્તરીય સેવાઓ જણાવો, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના લક્ષણો જણાવો, આંતરરાષ્ટ્રીય આર્થિક વ્યવસ્થાઓની સેવાઓ સમજાવો અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાર્ક કોને કહેવાય, તે શહેરો ક્યાં આવેલા છે, એ ચાર ચોથો પ્રશ્ન છે. ત્યારબાદ પ્રકરણ નંબર પાંચમાંથી પૂછાઈ શકે એવા સડક માર્ગનું મહત્ત્વ, હવાઈ માર્ગનો વિકાસ, પાઇપલાઇનના લાભ જણાવો, સુએજ નહેર વિશે ટૂંક નોંધ લખો, પરિવહન સંબંધી સમસ્યાઓનો ઉપાય અને દક્ષિણ એટલાન્ટિક જળમાર્ગ વિશે ટૂંક નોંધ. તો એવા પ્રશ્નો પણ છે. છઠ્ઠા પ્રકરણમાંથી પણ મિત્રો પૂછાઈ શકે એવા તો ઇન્ટરનેટ વિશે સમજાવો, ઉપગ્રહ સેવાના ફાયદા, કોમ્પ્યુટરના ઉપયોગો, ટેલિવિઝન વિશે ટૂંક નોંધ, સમાચાર પત્રો અને સામયિક વિશે ટૂંક નોંધ, ફિલ્મ ઉદ્યોગ અને આકાશવાણી. તો આવા સાત પ્રશ્નો મિત્રો આમાંથી પણ છે. પ્રકરણ નંબર સાતમાંથી પૂછાઈ શકે તેવા નદી બંદરો વિશે નોંધ છે, બંદરનો આંતરરાષ્ટ્રીય વેપાર. તો આ સરસ મજાના પાંચ પ્રશ્નો પણ પ્રકરણ સાતના છે. પ્રકરણ આઠની અંદરથી પણ ચાર પ્રશ્નો મૂકેલા છે કે શહેરીકરણની સમસ્યા જણાવો, ટૂંક નોંધ લખો, રૈખિક પ્રણાલીની વસાહત, ત્રીજું છે વસાહતના મુખ્ય બે પ્રકાર વિશે નોંધ લખો અને શહેરી વસાહતના માપદંડો વિશે જણાવો. તો આ રીતના આઠ પ્રશ્નો આઠમા પ્રકરણમાંથી પણ આ પ્રશ્નો પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી વિભાગ ડીની માહિતી.
એ તમે જોઈ. હવે આપણે જોઈએ વિભાગ એની અંદર કેવા પ્રશ્ન પૂછાય. તો નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો અને પ્રશ્ન નંબર બાસઠ નકશા પૂર્તિનો છે, જે ફરજિયાત છે. આ ખાસ મહત્ત્વનું છે મિત્રો. પચીસ માર્કમાં છે. પંચાવનથી એકસઠ સુધી કોઈ પણ પાંચ તમારે છે લખવાના છે અને પ્રત્યેકના પાંચ ગુણ, એટલે કે ખૂબ મુદ્દાસર આખા પ્રશ્નોના જવાબ છે એ આપવાના છે. એમાં તમારે પ્રકરણ બેમાંથી પ્રશ્ન પૂછાવાનો છે. વસ્તી ગીચતાનો, ભૌગોલિક પરિબળ, આર્થિક પરિબળ, માનવ વિકાસ અને વિભિન્ન <coughs> ભિન્નતાઓ. તો આવા ચાર પ્રશ્નો આપેલા છે. પ્રકરણ ત્રણમાંથી પણ આ પ્રશ્નો રહેલા છે કે માનવીની પ્રાથમિક પ્રવૃત્તિ, માનવીની આર્થિક પ્રવૃત્તિ, ઉદ્યોગનું વર્ગીકરણ અને અસ્થાયી પશુપાલન. તો આવા ચાર પ્રશ્નો મિત્રો પ્રકરણ ત્રણની અંદરથી પણ મૂકેલા છે. પ્રકરણ ચારની વાત કરીએ તો એ પણ છે કે માનવીની તૃતીયક પ્રવૃત્તિમાં સેવાનો મુખ્ય વિભાગ જણાવો. તો આ પાંચ પ્રશ્નો છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે વિગતે સમજાવો, તો એ પણ પ્રકરણ ચારમાંથી પૂછાવાની શક્યતાવાળા છે. મિત્રો, પ્રકરણ પાંચની વાત કરીએ તો એમાં પણ આ પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો. તો ચાર પ્રશ્નો આ પાંચમા પ્રકરણમાંથી પણ લીધેલા છે, જે પરીક્ષામાં આવવાની પૂરી સંભાવનાવાળા જ અહીં છે સમાવેશ કરેલો છે. આઠમું પ્રકરણની વાત કરીએ તો એમાં પણ ગ્રામીણ માનવ વસાહત, શહેરી વસાહત, એક ગ્રામીણ વસાહત, તો આવા ઘણા જે કાંઈ પ્રશ્નો છે તેની માહિતી પણ મિત્રો અહીં આપેલી છે. આપણે અગાઉ પણ કીધેલી કે બાસઠમો પ્રશ્ન છે ને એ નકશાનો છે, તો એ ફરજિયાત છે દરેકને. એમાં એવું લખેલું હોય કે તમને આપેલા ભારતના રેખાંકિત નકશામાંથી નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થળે દર્શાવો. એટલે કે એક ભારતનો નકશો તમને અલગથી પેપર સાથે આપવામાં આવશે, એમાં તમારે અલગ અલગ છે દર્શાવવાનું હોય છે. તો કેવી કેવી માહિતી આવી શકશે? તો સૌથી વધુ સાક્ષર ધરાવતું રાજ્ય દર્શાવવાનું, તો કે કેરળ છે એ તમારે દર્શાવવાનું છે. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર છે, તો એ દર્શાવવાનું હોય. સૌથી વધુ જાતિ પ્રમાણ તો કેરળમાં એ, સૌથી ઓછું જાતિ પ્રમાણ હરિયાણા એ દર્શાવવાનું છે. પાંચમું છે કે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ, સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ તો દિલ્હી. આ નવ પ્રકારના પ્રશ્નો મિત્રો આવી શકે. આ ઉપરાંત જોઈએ તો દિલ્હીથી મુંબઈ જતો ધોરીમાર્ગ, તેના પર એક અટક સ્થાન તમારે દર્શાવવાનું. દિલ્હીથી કલકત્તાનો ધોરીમાર્ગનું અટક સ્થાન, કલકત્તાથી ચેન્નઈ જતો સડક માર્ગ પર અટક સ્થાન, આવું પણ પૂછાઈ શકે. ચોથું છે ચેન્નઈથી મુંબઈથી ચેન્નઈ જતો સડક માર્ગ ઉપર એક અટક સ્થાન દર્શાવવાનું, દિલ્હીથી ચેન્નઈ જતો સડક માર્ગ પર અટક સ્થાન, અને ભારતનો સૌથી લાંબો ધોરીમાર્ગ તેના પર જે અટક સ્થાન છે તે પણ તમારે દર્શાવવાનું. દિલ્હીથી અમૃતસરના રસ્તાનું પણ બતાવવાનું. આવો એક પ્રશ્ન હોઈ શકે છે.
આ ઉપરાંત કોઈ એક નદી બંદર આવે, કોઈ એક દરિયાઈ બંદર, કોઈ એક ફેરી બંદર, ફેરબદલી માટેનું બંદર, કોઈ એક નૌસૈનિક બંદર અને એક વાણિજ્ય બંદર પણ હોઈ શકે. અથવા સાથે કોઈ એક વહીવટી કેન્દ્ર આવે, કોઈ ઔદ્યોગિક કેન્દ્ર આવે, પરિવહન કેન્દ્ર, સંરક્ષણ કેન્દ્ર, સાંસ્કૃતિક કેન્દ્ર, શૈક્ષણિક કેન્દ્ર અને ધાર્મિક કેન્દ્ર, આવા કેન્દ્રો પણ મિત્રો હોઈ શકે. તો આ રીતે બાસઠમો પ્રશ્ન છે એ નકશા પૂરતીનો હતો. વિડીયોમાં તમને મિત્રો જો સારો લાગે, તમને પરીક્ષાની દ્રષ્ટિએ મહત્ત્વપૂર્ણ થતો હોય, ઉપયોગી બનતો હોય તો અવશ્ય લાઇક શેર કરો, અન્ય વિદ્યાર્થી સુધી અવશ્ય પહોંચાડો. અને હવે મળીએ આપણે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી સૌને પરીક્ષાની શુભકામનાઓ.